કે વડોદરાના પ્રતિષ્ઠિત વૈદરાજ રામચંદ્રભાઈ એ પોતે ત્યાં વૈદકનું બધું કાર્ય સંભાળતા હતા અને એમાં તવંગર માણસો એમની પાસે દવા કરાવવા માટે આવે તો તે વખતે સો રૂપિયા સુધીનો પણ એમને ફી ચૂકવતા અને અમુક ગરીબ માણસો હોય એની પોતે ફ્રી ટ્રીટમેન્ટ કરતા અને વળી પાછા પોતાની વિદ્યા બીજાને મળે એ હેતુથી અમુક વિદ્યાર્થીઓને પોતે વૈદક શીખવતા પણ ખરા. તો આ પ્રતિષ્ઠિત વૈદરાજ અને બહુ ભક્તિપૂર્ણ જીવનવાળા હતા. પોતાના બધા બ્રાહ્મણોને મહિનામાં એક વખત બધાને જમાડતા અને દર પૂનમે ડાકોર છે એ પોતે યાત્રા કરવા જતા. તે વખતે અઘરું હતું વડોદરાથી ડાકોર જવું, પરંતુ મહીસાગર ઉતરીને જતા. એવું કહેવાય છે કે એને પુત્રની ઈચ્છા હતી ને મોક્ષની પણ ઈચ્છા હતી અને એવા એક પ્રસંગે પોતે ડાકોર આવેલા અને કાયમ દિવસની અંદર એ ભીડ વચ્ચે પણ બે વખત દર્શને જતા અને દર્શનની અંદર પોતે વિધિ વિધાનમાં પણ જોડાતા. એમ એક વખત પરિક્રમા કરતા રણછોડજીની બાજુની રૂમોની અંદર એને એક અઘટિત કર્મ થતું જોયું, એટલે એને અંતરમાં એકદમ ઉદાસીનતા વ્યાપી ગઈ, ક્ષોભ થયો કે આવું. એટલે ઉતારા ઉપર આવી એમની અગાસીમાં બેઠા ઊંડા વિચારમાં ઉતરી ગયા અને તે વખતે એવું કહેવાય છે કે રણછોડજીએ દર્શન દીધા અને સાથે સાથે આકાશવાણી થઈ કે તને મોક્ષનો ખપ છે કલ્યાણનો, તો અત્યારે પૃથ્વી પર swaminarayan ભગવાન પ્રગટ છે અને અમદાવાદમાં તું જા, ત્યાં તેના સાધુ મુક્તાન સ્વામી તને મળશે. એટલે રામચંદ્રભાઈ સાથીઓને ત્યાં રાખીને પોતે અમદાવાદ જાય છે અને ત્યાં એમને નિત્યાનંદ સ્વામી મળે છે. મહારાજના મહિમાની બધી અદ્ભુત વાતો કરે છે અને મહારાજ ગઢપુર બિરાજે છે વાત કરે છે. એટલે પછી પોતે ત્યાંથી ગઢપુર જવાનો નિશ્ચય કરે છે. નિત્યાનંદ સ્વામી વચ્ચે કેવી રીતે કયા ગામે રોકાઈને તમે પહોંચશો ગઢપુર, એ બધું વિગતવાર એમને લખી આપે છે અને રામચંદ્રભાઈ ગઢપુર પહોંચે છે. રસ્તે જતા નિંગાળા અને ઉગામેડી વચ્ચે ખીજડા પાસે શ્રીજી મહારાજ એમને દર્શન આપે છે, પરંતુ કોઈ વખત એમણે મહારાજના દર્શન કરેલા નહીં, એ ઓળખી શકતા નથી. પણ જેવા ગઢપુર પહોંચે ને દર્શન કરે છે ને એમ થાય છે કે ઓહો, આ તો મહારાજે મને ત્યાં દર્શન આપ્યા હતા. મહારાજ વિશે અતિ ભાવ થાય છે, ભગવાન પણ આનો નિશ્ચય થાય છે. અને પછી થોડા દિવસ ત્યાં રોકાય છે, બધું સેવા સરબરાબર કાર્ય કરે છે અને પછી ત્યાંથી વડોદરા જવાનું પોતે નક્કી કરે છે. તે વખતે મહારાજ ભજનાનંદ સ્વામી અને જયાનંદ વર્ણિને સંગાથ આપે છે. એવી રીતે ગઢપુરથી વડોદરા પોતે પહોંચે છે. પણ મહારાજનો અંતરની અંદર એક વખત નિશ્ચય થયો એટલે અવારનવાર મહારાજના દર્શનની આપણને જેમ અંતરમાં બાપા મહંત સ્વામીના દર્શનની તલપ રહીએ એમ એને અંતરમાં ઉત્સવ સમયે જવાની અતિ તીવ્ર ઈચ્છા. એમાં કોઈ ઉત્સવ પ્રસંગે પોતે ગઢપુર જવાનું નક્કી કરે છે અને તે વખતના યુગ પ્રમાણે એકલ દોકલ માણસો જનરલી જાય નહીં, એટલે વડોદરાથી આખો સંઘ છે એ ગઢપુર જવા માટે નીકળે છે. અને તે વખતે જે કોઈ ગામની અંદરથી ગુણાતીત સ્વામી જુનાગઢથી વડતાલ જતા તો પચાસ માણસ નીકળ્યા, પણ વડતાલ પહોંચે એટલે પાંચસો આઠસો જણા થઈ ગયા હોય. એમ જે કોઈ વચ્ચે સંઘ જતો હોય તો એમાં ઉમેરાતા જાય. એમ વડોદરાથી રામચંદ્રભાઈ નીકળ્યા અને આ બાજુ વડતાલ તરફનો રસ્તો છે એમણે લેવાનો હતો અને વડતાલમાં મહારાજ બિરાજમાન હતા. તો રસ્તાની અંદર હવે એક ઘર જેવું હતું. હવે એની હકીકત એવી કે એ ઘરની અંદર ગામમાં જે વડોદરામાં એક માણસ છે કુકર્મોથી કુખ્યાત હતો, એટલે બધાએ ભેગા થઈને એનો વિરોધ કરીને એને ગામ બહાર તગડી મૂકેલો. હવે ગામની બહાર રહેતો હતો અને એ ન કરવાના અઘટિત કામો એને કરેલા, એટલે લોકો એનાથી કંટાળેલા. અને અધૂરામાં પૂરું ગામની બહાર જઈને પણ બધી પરનાથની સ્ત્રીને રાખેલી. અને આ સંઘ જતો એને જોયો તો એ સંઘની અંદર એ ભાઈ ઉમેરાયો અને એ પણ બધાની સાથે ત્યાં આવે છે વડતાલ. અને બધા સંઘમાં શ્રીજી મહારાજ પાસે જાય છે, મહારાજના દર્શન કરે છે. અને બધા દર્શન કરતા હોય, બધા તો બધા પવિત્ર આત્માઓ, બધા સત્સંગથી પરિચિત અને બધા છે એ સધર્મીઓ હતા, એ લોકો બધા હતા. પરંતુ એમાંથી જે આ ગામની બહાર તગડી મૂકેલો કુકર્મી, એ માણસને સમાધિ થઈ. હવે કોઈને ના થયો તો કોઈને પ્રશ્ન ના થાત. હવે સમાધિ હવે આ માણસને થઈ એટલે તો પછી બધાને અંતરમાં પ્રશ્ન થાય જ. એટલે આ રામચંદ્રભાઈ પ્રશ્ન પૂછે છે કે મહારાજ, આ કુપાત્ર જેવો જીવ જણાતો હોય એને સમાધિ થાય એનું શું કારણ છે? એટલે પછી શ્રીજી મહારાજ છે બહુ સુંદર એનો જવાબ આપે છે. આ જવાબ છે ને હુકમના પત્તા જેવો છે, આધ્યાત્મિક માર્ગની અંદર અતિશય અગત્યનો છે અને જે માર્ગે આપણે સાહજિકપણે ચાલીએ છીએ. મહારાજ શું જવાબ આપે છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે ધર્મશાસ્ત્રને વિશે જે વર્ણાશ્રમના ધર્મ કહ્યા છે તે થકી જે બાહ્ય વર્તો હોય તેને તો સર્વલોક એમ જાણે જે આ કુપાત્ર માણસ છે, અને તે કૃપાત્ર તે કુપાત્રને ભગવાન કે ભગવાનના સંતનો જો હૈયામાં ગુણ આવે તો એને મોટું પુણ્ય થાય છે. અને વર્ણાશ્રમના ધર્મ લોપ્યા હતા તેનું જે પાપ લાગ્યું હતું તે સર્વે નાશ થઈ જાય છે અને તે જીવ અતિશય પવિત્ર થઈ જાય છે. હવે કુપાત્ર માણસે જે વર્ણાશ્રમના ધર્મ લોપ્યા હતા એ ભગવાન અને સંતના ગુણે કરીને, અલ્પ એવી સેવા ભક્તિએ કરીને એ કુકર્મ, સંચિત ક્રિયમાણ પ્રારબ્ધ એના અનંત થર છે એ બધા વાઇપ આઉટ થઈ જાય છે, ક્લીન થઈ જાય છે. હવે એ પણ કથા છે સાથે સાથે, કેમ કે આ માણસ છે વડોદરાની બહાર છે, રહેતો તો ગામની બહાર, અને તે વખતે બાવાઓનો બધો વિરોધ હતો. swaminarayan ના સાધુ જુએ અને વિરોધ કરે, અને વડોદરા બાજુ ઘણું કરીને કદાચ મુક્તાનંદ સ્વામી વિચરણ કરતા, અને બે સંતો છે ત્યાંથી વડોદરાની આજુબાજુમાં જતા હશે અને બાવાઓને હાથ આવ્યા અને બાવાઓએ બધું ખરાબ રીતે માર માર્યો અને આ સંતોને આ માણસે બગડાની અંદર જોયા એટલે એણે આ સંતોને પોતાને ઘરે લાવ્યા અને એની બરદાસ્ત કરી, બધી સાર સંભાળ લીધી, એના ઘાવની રૂજ આવે એ રીતે મરામત કરી અને જમાડ્યા. અને પછી સંતોએ કહ્યું કે અત્યારે પૃથ્વી પર swaminarayan ભગવાન પ્રગટ છે, તો તું ત્યાં દર્શને કોકવાર સમય અનુકૂળતા થાય તો આવજે, એમના આશીર્વાદથી તારા બધા જીવનની અંદર સુખ શાંતિ પ્રાપ્ત થશે અને મળશે. હવે એને મનમાં હશે અને આ વખતે સંઘ તે દરમિયાન નીકળ્યો અને પોતે જોડાયો. હવે આ એના સુકૃતે કરીને એક આવા પવિત્ર સંતનો ગુણ આવ્યો, એમની સંભાવના કરી તો એના જીવનની અંદર છે કેટલા બધા પુણ્ય ઉદય થયા સુકૃત, અને swaminarayan ભગવાનના પ્રથમ દર્શને એને જીવનની અંદર સમાધિ થઈ ગઈ. તો કહેવાનું શું છે કે આવી રીતે સંતની, પવિત્ર ગુણાતીત સંતની એવી અલ્પ સેવા કરે તો એનાથી આપણા સંસ્કારો છે એ જાગૃત થતા હોય છે. એ આપણને અહીંયા શ્રીજી મહારાજે બતાવ્યું કે જે આપણે હજારો વર્ષો સુધી તપશ્ચર્યા કરીએ અને પુરુષાર્થ કરીએ તો પણ આપણને જે સાધનાના માર્ગે પ્રાપ્તિ ના થાય એવા એક પવિત્ર સંત હોય એની અલ્પ સેવાથી આપણને એની પ્રાપ્તિ થતી હોય છે. એટલે જ મહારાજે પ્રથમના અઠ્ઠાવનમાં વચનામૃતમાં કહ્યું કે અને મોટા પુરુષનો રાજીપો થયો હોય તો રાંક હોય તે રાજા થાય, અને ગમે તેવા ભૂંડા પ્રારબ્ધ હોય તો પણ એ પ્રારબ્ધ રૂડા થાય છે. તો એ આપણે તો સંપ્રદાયની અંદર ઘણા બધા પ્રસંગો જાણીતા છે કે બાઉદીને એક ભારો કઠિયા લાકડાનો આપ્યો અને કઠિયારામાંથી દીવાન બન્યો. ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદથી માવા મૂસાએ બે આનંદ ચણા મમરા છે આપ્યા અને એ માવા ભગતમાંથી માવા મૂસાની પેઢી આજે પણ ઠેઠ અત્યાર સુધી બસો વર્ષથી ચાલી આવેલી આપણે અનુભવી રહ્યા છીએ. તો કહેવાનું શું છે કે ગુણાતીતાનંદ સ્વામી ગુણાતીત પુરુષ હતા, એમની સેવા ભક્તિથી પૂર્વના સંસ્કાર ઉદય થાય, પ્રારબ્ધ નાશ પામે, પ્રારબ્ધમાં ગમે તેવું હોય તો એ બધું નિર્મૂળ થઈ અને સુકૃત ઉદય થઈ જાય. આ કેટલી મોટી વાત થઈ. તો આવી રીતે આપને એમ કે અત્યારે પરંતુ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના સાનિધ્યની અંદર પણ આ એક નાનો પ્રસંગ છે, આપણે ઘણી વખત સાંભળવામાં આવ્યો છે. ખાસ કરીને બાપા એટી સેવનમાં ઉત્તરની યાત્રામાં નીકળેલા, એમાં વિચરણ કરતા કરતા એક રસ્તા ઉપર ત્રણ નદીઓ ભેગી થતી હતી, પવિત્ર સ્થાન. એટલે બાપાએ ગાડી ઊભી રાખી અને ગાડીમાંથી બાપા નીચે ઉતરી અને રોડના કાંઠા ઉપર આવીને ઊભા રહ્યા. હવે બાપા જેવા ઊભા રહ્યા ને તો તે વખતે આમ ખીણની અંદર નીચે એક નાનો દસ બાર વર્ષનો છોકરો હશે, એણે જોયું કે કોઈક સંત છે, એટલે એને ખબર નથી કે કોણ છે. રામચંદ્ર શેઠને ખબર નહોતી કે swaminarayan ભગવાન નિંગાળામાં મળ્યા ત્યારે. પછી છોકરો તરત જ કૂદતો કૂદતો દોડતો દોડતો સીધો પ્રમુખ સ્વામી મહારાજની પાસે આવ્યો અને પોતાના હાથમાં એક મકાઈનો દોડવો હતો, કોણ તો લઈ અને પ્રમુખ સ્વામી મહારાજને એને આપ્યો. હવે એને કોને પ્રેરણા કરી હશે? ભૂલમાં ભગવાન ભેટી ગયા. એને કોણ બાપાને આપ્યો તો ભગવાન સત્પુરુષ છે, ભગવાન સુધી પહોંચાડે. એટલે હરિકૃષ્ણ મહારાજ પાસે એ કોણ બાપાએ છે એના હાથે જ ધરાવડાયો અને મોટા પુરુષ રાજી થાય તો સેવા આપે. એટલે હરિકૃષ્ણ મહારાજના ચરણારવિંદમાંથી બાપા એક પુષ્પ લઈ અને પેલા છોકરાને કીધું કે લે, આ ત્રિવેણી ત્રણ નદીઓ ભેગી થાય છે ને ત્યાં જઈને તું નાખી આવીશ. છોકરો તો એ વિસ્તારમાં રહેવા આવેલો, તરત જ પાંખડી હાથમાં લીધી અને સીધો નીચે દોડી નદી પાસે જઈને બધી આમ પાંખડી અને આમ નદીમાં વેરી દીધી. તો તરતી તરતી વહેતા નીરની સાથે આમ પાંખડી સરસ મજાની રીતે તરતી બાપા નિહાળી રહ્યા હતા અને છોકરો તો તરત આમ ફટફટ કરતો ઉપર આવી અને બાપા પાસે ઊભો રહ્યો. આપણે જનરલી બાપાને કહીએ બાપા મારે આપની સાથે ફોટો પડાવવો છે, પણ એ છોકરાને જોઈને બાપાએ કીધું કે આ છોકરાનો ફોટો પાડ લો. અને પછી એ છોકરાને બાજુ પર રાખીને ફોટો પડાવ્યો. બાપાએ આશીર્વાદ આપ્યા, પ્રસાદ આપ્યો અને બાપા ગાડીમાં બેઠા અને ગાડી જેવી ઉપડીને તરત જ બોલ્યા સ્વામી કે આ છોકરાનું બાઉદીન જેવું થઈ ગયું. પણ મોટા પુરુષના આશીર્વાદથી છે પ્રારબ્ધ ઉદય થતા હોય છે.